स्वीयानाम् अङ्गमां नदनुग्रहतो जन्तुः सर्वदुःखातिवो तमहं सर्वदा वन्दे मधवल्लभनन्द अज्ञानमिरान्दस्य ज्ञानाञ्जनुसला चक्षुर्न्मीलितं येन નહી શ્રી ગુરવે નમા હૃદયેશલાક્ષીરાયણ લક્ષ્મીસ્રિ દિવ્યમાન કલા ચતુર્ભી ચુર્ભ ચુર્ભ સ્થિતિસ્તભૈર્જતે પંચધ હૃદય અને એ વાર્તા શરૂ કરતાં પહેલાં ગયા વખતનો જે મુદ્દો છે એમાં થોડુંક હજી આપણે સમજી લેવાની જરૂર છે કે સૈવ્ય સ્વરૂપ અને કૃષ્ણ સ્વરૂપ આપણને એવું લાગે કે બે અલગ હશે પણ બે અલગ નથી કારણ કે કૃષ્ણનું સ્વરૂપ એક સૈવ્ય બને છે કૃષ્ણ અને સૈવ્યમાં આપણે ભેદ ન માની શકાય પણ દરેક કૃષ્ણના સ્વરૂપ પાછા એ સૈવ્ય નથી એટલો વિચાર ખાલી વધારાનો છે કે ભાઈ દરેક સ્વરૂપ જે છે એ કૃષ્ણના તો દરેકના ઘરે બિરાજે છે ઠાકોરજી કૃષ્ણ સ્વરૂપ જ છે અને કૃષ્ણના તો બીજા પણ મર્યાદા માર્ગમાં બિરાજતા મંદિરમાં બિરાજતા ઘણા સ્વરૂપો છે પણ સેવ્ય સ્વરૂપ કંઈક અલગ છે કારણ કે કેવલ આપણા પરિવાર ઉપર કૃપા કરવા પધારા છે એને આપણે સેવ્ય કહીએ છીએ મહાપ્રભુજીએ જેટલા જેટલા ઠાકુજી પધરાવ્યા મને એમ કીધું મારો સર્વસ્વ દે તો એનો મતલબ મહાપ્રભુજીના પોતાના ઠાકુજી જે છે એ બીજાને પધરાયા ત્યારે પણ મેં કીધું કે મારું સર્વસ્વ આ છે તો સર્વસ્વનો ભાવ આપણા ઠાકુરજીમાં રાખવો કે બધે રાખો કે એનો શું વિવેક છે એ સમજવાની જરૂર છે આનો દુરુપયોગ ઘણા લોકો એમ કરી શકે કે ભાઈ બધા જ સ્વરૂપ શ્રી કૃષ્ણના છે મહાપ્રભુજી કૃષ્ણ સેવા સદા કાર્ય કીધું છે અને દરેક ઠાકોરજીને એમ કીધું છે કે મારા સર્વસ્વ છે એટલે બધા ઠાકોરજી એક જ છે તમે ગમે ત્યાં સેવા કરો પોતાના ઠાકોરજીનો જ આગ્રહ રાખવો હોય એવું તો કંઈ મહાપ્રભુજી અહીંયા આજ્ઞા કરતા નથી પણ અહીં એ વિચારણી છે કે જ્યારે આપણે એમ કહેશું કે આપણા ઠાકુરજી જે છે એ કણકણમાં વ્યાપક છે ત્યારે આપણે શું કહી રહ્યા છીએ કે આપણા કણ કણકણમાં વ્યાપક છે એ બોલીએ છીએ ત્યારે આપણે એના બ્રહ્મના થી કહી રહ્યા છે વાત કે એનું એનું બ્રહ્મ સ્વરૂપ જે છે સર્વ વ્યાપક છે ક્યાં હા હેતુ થી તમે બોલો છો એના ઉપરથી નક્કી થાય કે ભગવાનના ક્યાં પાસાની વાત થઈ રહી છે કે આપણા ઠાકોરજી કણ કણમાં વ્યાપક છે એ વ્યાપક બ્રહ્મરૂપે વ્યાપક છે સેવ્ય રૂપે વ્યાપક નથી એ સેવ્યનું બ્રહ્માત્મક પાસું એવું છે કે જે વ્યાપક છે એમ એનું પાસું જ પણ સૈવ્ય રૂપનું પાસું નથી એ આપણા ઠાકુરજી છે એ નારાયણ છે સમગ્ર સૃષ્ટિને ધારણ કરી રહેલા છે તો આપણે એના પરમાત્મા હોવાના જે એનું પાસું છે એની વાત કરી રહ્યા છે કે જે નારાયણ પણ છે નીચે રાખ યશોદા મૈયા નારાયણ ઘર આવ્યો યહ ધર્મ ધર્મ હિતે પાયો ય નારાયણના પાસાનો ઉલ્લેખ આ પ્રભુનું એક પાસું નારાયણનું પણ છે એટલે કેવી રીતે આપણે બોલીએ છીએ એના આધારે નક્કી થશે કે એ પ્રભુના જ આ જે પાંચ પાસા છે બ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણ અને સેવ્ય સૈવ્ય આપણે પંચાધ્યાય છે આપણો આ રાસ છે પંચાધ્યાયનો આ પાંચ આપણા પ્રભુના જ આપણા જે છે પાંચ પાસા છે જેમ એક વ્યક્તિના પણ આપણે જોયું હતું કે બધા પાસા કે કોઈનો પુત્ર છે તો કોઈનો મિત્ર છે તો કોઈનો ભાઈ છે કોઈનો કોઈનો પતિ છે નોકર છે કોઈનો સ્વામી છે એવી ભગવાનના પાસા છે કે બ્રહ્માત્મક રૂપે વ્યાપક પરમાત્મા રૂપે સર્વ આત્માનંદ સ્થિત અથવા જગત ધારણ કરેલા સમષ્ટિ એ અંતર્યામ ત્રીજું ભગવાન હોવાનું પાસું પણ છે કે ભગવાન શ્રી કૃષ્ણ જે નિત્યલીલા ધામમાં વ્યાપી વૈકુંઠમાં બિરાજે એ ભગવાન અને એ અવતાર કાલની જો વાત કરીએ તો સારસ્વત કલ્પમાં અખંડ પૂર્ણ પ્રાદુર્ભૂત થયા એ શ્રી કૃષ્ણ અને એ એ હવે કૃષ્ણનો અનુભવ કરવા માટે આપણને પૂરેપૂરું સ્વરૂપાનંદ નું અને ભજનાનંદ નું દાન કરવા માટે એક રૂપ લઈને પધારે એ આપણું સૈવ્ય રૂપ આ એના પાસા છે ભગવાન કે આપણા ઠાકુરજી ઠાકોરજી કણકણમાં છે એમ કે મતલબ એવો છે કે એ બ્રહ્મના પાસાથી કહેવામાં આવેલી વાત છે તમે બ્રહ્મના એંગલથી બોલી રહ્યા છો ઘણા કે છે ને તમે બ્રહ્મ સંબંધ તો ગુરુદેવના ઠાકોર સન્મુખ લીધું તો પછી એની તનુજી તજા કેમ ના કરી શકાય અહીંયા તમારે તનુજા વિતજા કરવી જોઈએ તનુજા તો કરવા દેતા નથી પણ વિતજા ફૂલઘર શાકઘરના રૂપમાં તનુજા કરવા દઈએ ફૂલઘર શાકઘર ને કીર્તન ને આ બધી સેવા એને તનુજા સેવા કહેવામાં આવે એમ કહે છે લોકો છે નહીં એવું કંઈ

ભગવાનના બ્રહ્માત્મક પાસાથી તમારા સૈવ્યના પાસાથી નહીં પણ એ બ્રહ્મ છે એટલે એનો સંબંધ થયો છે પણ સમર્પણ બ્રહ્મને નથી કરતા ને સેવ્ય બ્રહ્મને થોડા બનાવી બ્રહ્મની સેવા કેમ થઈ શકે કણકણમાં વ્યાપક એટલો વિરાટની કંઈ સેવા થઈ શકે અને સ્નાન ક્યાં કરાવો કઈ જગ્યાએ એને કણકણમાં સ્નાન કરાવવા કેમ જવું એ રૂપ છે એ સેવ્ય રૂપ ધારણ કરીને વધારે ત્યારે જ થાય એની સેવા તો થઈ શકે એટલે આ બહુ જે છેતરપિંડી છે એ બતાવવાની બાકી હતી કે આમાં કોઈ એવો દુરુપયોગ કરી સર્વસ્વ તો બધાય છે બ્રહ્મ સંબંધ તમે ત્યાં લીધું હતું એ ઠાકુરીને તમે સમર્પણ કરવું જોઈએ તમારે તમારી ત્યાં જ સેવા કરવી જોઈએ ત્યાં પણ કરવી જોઈએ ઘરે પણ કરવી જોઈએ ત્યાં પણ કરવી જોઈએ એમ પણ એટલે આ બધી છેતરપિંડીની જે વાત છે એ આપણે સમજી લઈએ તો બધી છેતરપિંડી ખલાસ થઈ જાય એ નીકળી જાય બધી કોઈ આપણને છેતરી ન શકે બીજા આમ છેતરા એમાં તો આપણે શું કરી શકીએ ધરાળ છેતરાવું જ છે તો છતાં પણ આપણે ન છેતરાય કારણ કે આપણે મહાપ્રભુજીની વાણીનું અવગાહન કરીએ તો ન છેતરાય મહાપ્રભુજીની વાણી જોશું નહીં તો છેતરાશું એમાં દોષ આપણો જ છે કે આપણે આપણા ગ્રંથોને જોઈએ નહીં બરાબર સમજીએ નહીં પ્રયત્ન ન કરીએ બુદ્ધિ ન ચલાવીએ તો પછી છેતરાશું ધર્મના નામે છે સૌથી મોટી છેતરપિંડી ધર્મના નામે થઈ રહી છે બધી જગ્યાએ થઈ રહી છે આપણે એમાં ન આવીએ એના માટે મને આ થોડુંક લાગ્યું કે આ ભાઈ આ એક સાવધાની રાખવાની બહુ જરૂર છે કે જ્યારે તમે જે રીતે વાત કરી રહ્યા છો એના આધારે નક્કી થશે કે ભગવાનના ઠાકુરજીના કયા પાસાથી તમે સંબંધ સ્થાપિત કરી રહ્યા છો કે એ સંબંધમાં તમે બોલી રહ્યા છો વ્યાપક કહી રહ્યા છો ત્યારે બ્રહ્મરૂપથી જ્યારે એને પરમાત્મા રૂપે કે જગતને ધારણ કરનાર વિરાટ પુરુષ તરીકે હજાર હાથવાળો છે આપણો ઠાકુરજી એક હાથવાળો નથી હજાર હાથવાળો એમ કહીએ ત્યારે આપણા સૈવ્યની વાત નથી એના સેવી રૂપ પાસે નહીં પણ પરમાત્મા રૂપ વિરાટરૂપ વાત હજારો એ બધી જગ્યા એના ચરણ છે બધી જગ્યાએના શ્રેયસ્ત છે સર્વત્ર એના ચક્ષુ છે એવું વેદમાં કીધું છે ચક્ષુ તો વિશ્વતઃ વિશ્વત વિશ્વતસ્પાત તો એ પ્રકારથી બધે જ એના ચરણ બધે જ એના શ્રેયસ્ત બધે જૈનેત્રિર્ષા પુરુષા જ્યારે એ પ્રકારથી વાત કરું કે હજાર હાથવાડો મારી પાસે બિરાજે છે તો એ સૈવ્યના એ પરમાત્મા રૂપના પાસાથી એ હજાર હાથવાડો છે એટલો વિરાટ છે વ્યાપક છે એ પરમાત્મા છે વિરાટ છે ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણની જે લીલાઓ જે આપણે ભાગવતમાં દસવિધ લીલાઓ ખાલી કૃષ્ણની લીલા નહીં પણ દસવિધ લીલા એ ભગવાનની લીલા છે એમાં સ્પેશિયલ કલ્પમાં ભગવાનનો પ્રાદુર્ભાવ થઈને જે લીલા થઈ એ લીલા શ્રી કૃષ્ણની છે ભાગવતમાં પણ ભગવાન તરીકે તો ભગવાનની લીલા એ તૃતીય સ્કંદથી શરૂ થઈને બારમા સ્કંદ સુધી ચાલે એમાં પણ કૃષ્ણ અવતારની જે લીલા છે એ દસમસ્કંદો વિષય છે ભગવાન અને કૃષ્ણ બે ખબર ભાગવતમાં આપણને ખબર પડી જાય કે ભગવાન જે પ્રથમ સ્કંદથી લઈને જે વાત કરવામાં આવી છે એ ભગવાનના રૂપમાં એ વાત કરવામાં આવી રહી છે એમાં પણ કૃષ્ણ અવતાર સ્પેશિયલ ભગવાનના સારસ્વત કલ્પી અવતારની કથા સ્કંદમાં પ્રારંભ થશે એવી રીતે પુરુષોત્તમ સહસ્તનામમાં પણ આપણને સ્કંદની ભગવાન કૃષ્ણની લીલાનું વર્ણન આવશે પુરુષોત્તમ સહસ્તનામમાં અને ત્રિવેદનામા સ્પેશિયલ આવશે તો ભાગવતમાં જે ભગવાનનું વર્ણન છે એમાં આવતા કૃષ્ણ અને માવલીમાં જે ઉતાર લીધો કૃષ્ણ કૃષ્ણરૂપે એની ત્રણેય પ્રકારની લીલાઓ તો ભગવાન શ્રી કૃષ્ણ પાંચે પાંચ એકબીજાથી અલગ માનવાની જરૂર પણ એનાથી જે કાર્ય થઈ રહ્યું છે પુત્રનું કાર્ય પુત્ર રૂપે થશે મિત્રનું કાર્ય મિત્ર રૂપે થશે એમ ભગવાન જે છે સેવ્ય સ્વરૂપ એ સેવ્ય રૂપને ને કૃષ્ણાત્મક પાસું પણ છે કે જે નિત્ય લીલામાં ભગવાન ની અવતાર લીલા અને એ નિત્ય લીલા સંબંધી જે ભગવાન શ્રી કૃષ્ણ ની એ લીલા છે હવે મહાપ્રભુજી એમ કહી રહ્યા છે કે આ બધા ઠાકોરજી બિરાજે છે એ સેવ્યના રૂપમાં તો એમના નવનીત પ્રિયાજી અને બીજા જે મદન આ ચંચા સ્વરૂપ જે મહાપ્રભુજીના જે સેવ્ય ના રૂપમાં ના રૂપમાં નિત્ય મહાપ્રભુજી સેવા કરે છે તો નવનીત પ્રિયાજી આપશ્રીનું મુખ્ય આસક્તિનું સ્વરૂપ છે શ્રી નવનીત પ્રિયાજી અને એમની સાથે બિરાદતા જે સ્વરૂપો છે ત્યારે મુકુદરાયજી પણ બિરાદતા મદન મોહનજી બિરાજતા વિઠ્ઠલનાથજી બિરાજતા શ્રી મહાપ્રભુની સેવામાં શ્રી ગોકુલનાથજી આટલા સ્વરૂપ તો શ્રી મહાપ્રભુની સેવામાં બિરાજતા હતા તો એના સિવાયના ચોરાસી વર્ષનો આટલા બધા ઠાકોરજી ત્રીસ ચાલીસ બીજા વર્ષનો પણ ઠાકોરજી પધરાવેલા ચોરાસીમાંથી લગભગ ચાલીસ એક વર્ષનો ઉપર તો ઠાકોરજી બિરાજતા હતા ચાલીસ પિસ્તાલીસ પચાસ વધારે વધારે પચાસ બાકીના તો કથા પરાયણ અને શરણાગતી અને કથા પરાયણ છે પણ એ બધા ભગવત સ્વરૂપોને પણ મહાપ્રભુજી કરે છે જે આપણા ઠાકોરજી નમનિત પ્રિયાજી છે એ શ્રી કૃષ્ણ જ છે કૃષ્ણની તો કૃષ્ણની બધી લીલાઓ આપડા લીલાના અલગ અલગ સ્વરૂપો છે તો આપણા શરૂ શરૂઆત આપણા ઠાકોજી થશે કારણ કે આ સેવ્ય આ કૃષ્ણ કૃષ્ણરૂપનું પાસું છે તો જે જે સર્વ મહાપ્રભુજીએ સર્વસ્વ કીધા છે તો શ્રી કૃષ્ણના પાસાથી કયા છે કે બધાની સેવા નિત્ય મહાપ્રભુજી કરતા નથી એ તો વૈષ્ણવ ઉપર પધારેલા ઠાકોરજી છે પણ જયારે આપણી પર પાછા વધારે ત્યારે મહાપ્રભુજી કહે છે એવો જ ભાવ કે કૃષ્ણની લીલાનું જ એક સ્વરૂપ હતું ત્યાં લીલા કરીને પધારે હવે પાછા મારી ઉપર પધારે હતો એમને મહાપ્રભુજી પોતાના સેવ્ય સ્વરૂપની સાથે પધરાયા તમારાથી સેવા ન બને તો મારે ઘરે પાછા પધરાવજો એમ શું મહાપૃભાઈ મહાપૃ સેવાનો ભાવ એવો હતો કે ભાઈ આ ઠાકોરજી કૃષ્ણ તો છે મારા ઠાકોરજી કૃષ્ણ છે મારા જે સેવ્ય છે એમની જ કોઈ કૃષ્ણાત્મક પાસું જે છે એ સર્વ ઠાકુરજી છે એટલે એ કૃષ્ણ રૂપે આપણા ઠાકોરજી કૃષ્ણ અને એમ સૈવ્ય બંને છે અને બીજા બધા ઠાકોરજી કૃષ્ણ તો છે જ કૃષ્ણનું સ્વરૂપ તો છે જ અને એ પાછા આપણે ઘરે જો નિત્ય પધારે તો પછી સૈવ્યની જેમ જ એ પણ સેવ્ય જ છે સેવ્ય દસ પણ હોઈ શકે પાંચ પણ હોઈ શકે એવું નથી કે હે સેવ્ય સ્વરૂપ એક જ હોય આ એક મોટી ભ્રમણા ચાલી રહી હતી બીજું સ્વરૂપ હોય કે બીજું સ્વરૂપ કેમ પધરાયું તમે એમ બધા વૈષ્ણવ પૃષ્ઠ કરે કે કેમ સેવા થાય બે સ્વરૂપ હોય બે ન હોય દસે હોઈ શકે પચાસે હોઈ શકે એવું નથી સેવા કરી શકતા હો પણ કારણ કે કષ્ટરૂપે સમાન છે બધા અનેક રૂપ ધારણ કરીને લીલા કરતો હોય તો પાંચ સાત સ્વરૂપે કેમ ન કરેલા સેવ્યના પાસાથી બીજા ઠાકોરજી છે એમાં એમનું કૃષ્ણ હોવાનું પાછું અને આપણા ઠાકોરજી કૃષ્ણ હોવાનું પાછું સમાન છે મહાપ્રભુ જ્યારે બીજા બધાને સર્વસ્વ કહે છે તો એક કૃષ્ણાત્મક પાસાથી કહી રહ્યા છે સેવ્ય તો નવનીત પ્રિયા છે આ એક બહુ સમજવાની આપણી વાત હતી કે ભાઈ જયારે સર્વસ્વ આપણે પણ બીજાના ઠાકોરજીમાં સર્વસ્વનો જ ભાવ રાખવો જોઈએ કારણ કે મહાપ્રભુજીના સર્વસ્વ તો એ પણ છે આપણા ઠાકોરજીનું જ કૃષ્ણાત્મક પાસું છે એટલે કૃષ્ણનું પાસું જે છે એ બે સમાન થઈ પણ સેવ્ય હોવાનું પાસું તો એ આપણી ઉપર બિરાજતા ઠાકોરજી છે એટલે સેવ્ય ને શ્રી કૃષ્ણ સેવ્ય કૃષ્ણ તો આપણા ઠાકોરજી કહી હશે કારણ કે સેવ્ય જે સેવા લઈ રહ્યો છે આપણી એ રૂપ તો આ જ હશે કે જે આપણી પાસે બિરાજ પછી ગમે એટલા રૂપ હોઈ શકે પાંચ સાત રૂપ સ્વરૂપ પણ હોઈ શકે એવું નથી ન હોઈ શકે ઘણા કહે છે કે નહીં ધણી એક જ હોય ભાઈ ન લૌકિક પ્રભુ કૃષ્ણ મનુતે નહીં લોક આપણે કૃષ્ણ કરવાળા એમ કહે છે કે ધણી એક જ હોય એટલે ઠાકોરજી એક જાય ભાઈ આ લૌકિક ધણીની વાત નથી આ તો અનેક રૂપ ધારણ કરવાવાળો વાળો છે આ લૌકિક ધણી નથી એ અનેક રૂપ પોતાના એક સરખા ધારણ કરી શકે છે અને તો પાછું સમાન એક જ રહે છે ખંડિત નથી થતું એક જ રે પાંચ રૂપ ધારણ કરનારો પાછું એક જ કૃષ્ણ છે તો આ સાથે તમે કેમ સરખામણી કરો એ લૌકિક ધણીની વાત નથી અલૌકિક ઘણા એવું બોલતા હોય કે ધણી એક જ એક ભાઈ પણ મને વૈષ્ણવ પહોંચી ગયા બાપા એમ કહેતા હતા કે પહેલેથી મેં ગોધનનાથજી ચિત્રજી બિરાજતા હતા ત્યારે તો બહુ સગવડતા નહોતી તો અમે ઓછો શ્રિંગાર વગેરે કરવાનું એ અનુકૂળ તો એ ગોધનનાથજી બિરાડતા હતા હવે કે પ્રભુ કૃપાથી બધી અનુકૂળતા છે પૈસો એ ખૂબ છે ને અનુકૂળતા છે ને ધંધે જવાનું નથી સાવ નવરાશ એ છે બધું જ છે તેમ થાય કે સ્વરૂપ સેવા હોય તો આપણે શૃંગાર આદિ વધારે સમય સ્નાન શૃંગાર આદિ બધું કરી શકીએ પણ એ કે ધણી થોડો બદલાય કે એક જ હોય ને એટલે બાપા કે બીજા ન પધરાવ હું ઠાકોરજી મનમાં એમ થાય કે શું જો સેવાની જગ્યાએ જો બીજા સ્વરૂપ બિરાતા હોય તો સ્નાન શૃંગાર બધી અનુકૂળતા છે ઠાકોરજીની કૃપાથી ત્યારે નહોતી કંઈ એ તો હવે નિવૃત્તિ છે તો મેં કીધું પધરાવી શકાય એમાં કંઈ એવા નથી બીજા તમને વધારે આદિનો મનોરથ હોય ને થઈ શકતી હોય સેવા તો પધરાવી શકાય કારણ કે બે અલગ નથી જે હા શિંગારાદી સંપૂર્ણ ન થઈ શકે એ લેવા માટે બીજું રૂપ ધારણ કરીને આપણા મનોરથની સિદ્ધિ માટે અને બે સ્વરૂપને આપણે છોડવા નથી થાક જે બિરાજતા સ્વરૂપને છોડીએ નહીં પણ બીજા સ્વરૂપો તમે પધરાવી અને એ શિંગાર આદિ કરવાની વર્ણનો થયો તો કહેતો કે ના બાપા કે એ મને મગજમાં ન હોય તો ધણી એક જ હોય મમ્મી હાલ એ આવું કે કોકના મગજમાં ઘૂસી જાય એ ધણી એક જ હોય એ તો બહુ વિદ્વાન હતા એટલે મને કે તમને શું ખબર પડે આજકાલના બધા હાલી નીકળ્યા બધા અમે બધા જૂના એમ કેતા આજકાલ બધા આવું જાયેલું છે બધું અમે આ બધું જૂનું વિદ્વાન હતા એટલે પોતાને વિદ્વાન માનતા

એ સ્વરૂપે એ શ્રીંગાર સેવા તમારો વિશેષ મનોરથની પૂર્તિ કરવા માટે રૂપ ધારણ કરી લીધું આપણો ભાવ તો આવો હોવો જોઈએ એટલે આવી કોઈ ભ્રમણા ન ઘસી જાય બહુ વિદ્વાન હોવાની કારણ કે સુબોધનીજી એમ હતા કે ત્રણ વાર નીકળી ગયો છું બાપા એમ કહેતા કે સુબોધનીજીમાં તો ત્રણ વાર ગયો અને આખે આખા પસાર થઈ ગયા સુબોધનીજી માં તમને શું ખબર એટલે બધા સુબોધની બધા બધા મને પધરાવી દીધા એ એક મોટો એનો ઉપકાર કહો તો અનુગ્રહ ઉપકાર કે એને મને બધા પોતાના સુબોધની બધા મને પતાવી દીધા મને કે હવે કોઈ વાંચશે મને કે આ કોને વાંચતા આવડે તમે કાંઈક વાંચજો એમને મૂકી રાખતા નહીં કાંઈ કાંઈ તમારા બધા બાળકોને કંઈક ખિસ્સા ભરવાનું જ કામ છે એમ કહેતા તમારે કંઈક જ કામ છે મેં કીધું ખિસ્સા હોય તો ભરવા તો પડે બાકી સુબોધની વાંચતા જાઓ

આપણે એવું ન ઘુસી જાય એટલે કહું છું આ તો વિદ્વાનોને આવી ભ્રમણા થઈ જતી હોય તો પછી આપણા જવાને તો થાય કે એ તો વિદ્વાન હતા કે ત્રણ ત્રણ વાર સુબોધનું આખું પારાયણ કરી લીધું હતું એટલે સેવ્ય જે પાસું જે છે એનો બહુ ખાસ વિચાર કરીએ તો એ પાંચ સ્વરૂપે પણ એ સેવ્ય જ રહે છે એ કંઈ ખંડિત જ થતો અને હકીય તો આપણી ફલદશા તો એવી છે કે આ ઠાકોર સિવાય જગતની અંદર કાંઈ ન દેખાય બધું રૂપ એનું જ છે તો આપણી ફલદશાની વાત છે શરૂઆતનો ભાવ યા તો પછી કૃષ્ણની અનુભૂતિ જળ જળજીવ જેટલા પણ છે બધે જ કૃષ્ણ આપણા જ સૈવ્યનો જ અનુભવ થાય બધે કાંઈ નહીં બધું જ એનું લીલાત્મક રૂપ છે તો શરૂઆતનો ભાવ છે તો આપણે કૃષ્ણના રૂપમાં પણ જો ભાવ ન રાખી શકતા હોય બે પાંચ રૂપમાં પણ તો આખા જગતની વાત તો કેમ થશે કે આખા જગતમાં એના સિવાય કંઈ દેખાય નહીં એટલે સૈવ્ય અને શ્રી કૃષ્ણ બે છે આપણા પ્રભુ એના કૃષ્ણાત્મક પાસાથી બીજા જે સ્વરૂપ જે છે કે એ પણ કૃષ્ણ સ્વરૂપ હોવાથી કૃષ્ણ સ્વરૂપ પણ બધા મારા મહાપ્રભુજી કે મારા સર્વસ્વ છે એ કૃષ્ણના રૂપથી કહી રહ્યા છે મહાપ્રભુજી બીજું એક છે કે ગુરુએ શિષ્યમાં એવો વિશ્વાસ ઉત્પન્ન કરવો જોઈએ કે હું તમને કાંઈ ઓછું નથી આપી રહ્યો મારું સર્વસ્વ આપી રહ્યો છું એવો મહાપ્રભુજીનો ભાવ છે કે શિષ્યને એમાંથી મન હટે નહીં પોતે પણ એની સેવા કરતા મહાપ્રભુજી એ સ્વરૂપની સેવા કરતા ભોગ ધરતા એટલે પુષ્ટ કરવાની પ્રકાર જ એ છે કે પંચામસ્નાન કરાવવું એમને સેવા કરવી એ પોતાના સેવ્ય પ્રભુ સાથે જ એમની સેવા થાય અને ગુરુને પહેલાં એવું લાગે કે મારા ઠાકોરજી જ હું એમને પધરાવી રહ્યો છું એવો ભાવ સ્થાપિત થાય તો મહાપ્રભુજીને એવો ભાવ સ્થાપિત કરીને પધરાવતા હતા કે મારા સેવ્ય જે હું સેવા કરું છું એનાથી જરા પણ ન્યૂન તમને હું પધરાવતો નથી પણ મારા ઠાકોરજીની જે હું સેવા કરું છું એ જ તમને હું પધરાવી દઉં છું તો એ એંગલથી મહાપ્રભુજીએ પોતાના સ્વરૂપને જ બધે જોયા છે જે જે કૃષ્ણ સ્વરૂપો પધરાયા એ બધામાં પોતાના અમિત પ્રિયાજીને જ એ શ્રી મહાપ્રભુજીએ જોયા છે એવો ગુરુમાં એવો વિશ્વાસ એના ઠાકુરજી પ્રત્યે હોય ત્યારે શિષ્યમાં વિશ્વાસ ઉત્પન્ન થાય અહીં કે આ ગુરુએ પોતાનું સર્વસ્વ મને પધરાવી દીધું છે તો મારે એને હવે બીજું હવે કાંઈ મારે ક્યાંય પણ બીજે મન ચલાવવાની જરૂર નથી ગુરુએ એમ કહી દીધું કે મારું સર્વસ્વ આપી દીધું હવે સર્વસ્વ છે કાંઈ બાકી નથી ક્યાંય મન ચલાવવાની જરૂર નથી સિંહાજીનું મન થાય નવનીત પ્રિયાજીનું મન થાય બેઠકજીનું મન થાય વ્રજનું મન થાય બધું સર્વસ્વ આ છે એ આપણો ભાવ છે એ નિધિ છે એ નિધિ સ્વરૂપ કહેવાય કે તમને એવું લાગે મારી સર્વસ્વ નિધિ છે કે એ પાછી મહાપ્રભુજીએ પધરાવેલી છે મહાપ્રભુજી પુરાણ સર્વસ્વ આમાં જોયું છે એટલે હું એટલે કહું ને મારો આ મંત્ર મેં કીધું આ મારી ગુરુમુખી વિદ્યા છે એ વૈષ્ણવને બીજું એટલું કહી દઉં ખાલી કે આ મહાપ્રભુજીનું સર્વસ્વ છે એટલે મને બરાબર પુષ્ટ કરતા આવડતું હોય કે ન આવડતું મહાપ્રભુ જાણે પુષ્ટ કરી સેવા કરી ઠાકોરજી સાથે બિરાજાવીને આવીને વૈષ્ણવ પધરાવું ત્યારે એટલું મંત્ર બોલી દઉં જે મારા ગુરુએ કહેલું છે કે આ મંત્ર તો સંભળાવવો છે બધાએ આ મહાપ્રભુજીનું સર્વસ્વ હું તમને પધરાવું છું અને આમાંથી જરા પણ ક્યાંય ન્યૂન તમારે મન ચલાવવાની ક્યાંય જરૂર નથી માનસો એ બધું એમાં જ છે આ ગુરુ જરા વિશ્વાસ ઉત્પન્ન કરે તો શિષ્યમાં ઉત્પન્ન થાય ગુરુ એમ કે ના ના તમારા તો પ્રતિનિધિ હોય અમારે નિધિ હોય તો વૈષ્ણવનો ભાવ જ ખંડિત થઈ ગયો પોતાના પ્રભુમાં ભાવ જ ના રહે આ તો તમારા ગુરુ ભાવ હોય કોઈ કોકે ગુરુ ભાવ હોય કોઈ ક્યાંક કંઈક નવી નવી વાતો કરે પ્રતિનિધિ હોય મુખ્ય તો અહીંયા હોય એના પ્રતિનિધિ છે આ બધા જ ભાવ જે છે પુષ્ટિમાર્ગીય ભાવ નથી એટલે વૈષ્ણવનો જે કંઈ ભાવ થયો ઊગતો ભાવ છે એને ખંડિત કરી નાખો ઉગતો ભાવ છે એને ખંડિત કરી નાખો એ પ્રકારની આ રીત છે બીજું હમણાં જન્માષ્ટમી આપણે મનાવી છે તો જન્માષ્ટમીમાં વસુદેવજીએ લઈને નંદરાયજીને ઠાકોરજી પધરાવ્યા આખી આ લીલા છે બહુ વિસ્તારથી છે લીલા તો બહુ આપણે બધા ગાય છે જો વધે ગાય છે ને પાઠે કર્યો છે જન્મ પ્રકરણનો મૂળ વસ્તુ એ છે લાલુ ભટ્ટજીએ જે ભાવના બતાવી છે એમાં બાળક જે છે એ જ્યારે વૈષ્ણવને ઠાકુરજી પધરાવે ત્યારે એને વસુદેવજી કહ્યા છે અને વૈષ્ણવ ઠાકુરજી જે પધરાવે છે એ નંદરાયજી છે ઉલટી ગંગા એવી ચાલે છે કે બાળકનું ઘર નંદ એ નંદાલે ઉલટું છે બાળક ઠાકોરજી પધરાવે પોતાના ઠાકોરજી માટે પોતે નંદરાયજી પણ જો વૈષ્ણવ ઠાકોરજી પધરાવે ત્યારે વસુદેવજી અને વૈષ્ણવ ઠાકોરજી પધરાવે છે એ નંદરાયજી છે એવું લાલુ ભટ્ટજી બતાવ્યું છે શામુદાય વિસ્તારથી આનું સેવા રીરાણાનું પુસ્તક લખેલું છે લાલુ ભટ્ટજીનું આખું એ ત્યાં મુદાય પુસ્તક આખું સેવાઓ લીલા એમાં કહેવાની વાત એ છે કે ઓછું નહીં પણ પુરુષોત્તમ નંદ નંદગ્રહ એવ પુરુષોત્તમ તો એ નંદરાયજીના ઘરે પ્રાકટ લીધું અહીં વસુદેવજીએ પધરા એ આવેશ અંશ ભાગેન આવેશ અંશ ભાગે ન એટલે કે ભગવાને ત્યાં એ પ્રદ્યુમ્ન વ્યૂહ જે છે એને ત્યાં માધ્યમ બનાવીને અયોગોલક ન્યાય અયોગોલક ન્યાય એટલે કે લોઢાનો ગોળો હોય એને માધ્યમ બનાવીને એને ખૂબ તપાવો અગ્નિમાં એટલે અગ્નિરૂપ થઈ જાય એવી રીતે ભગવાન જે છે એ પોતાના વ્યૂહને એ માધ્યમ બનાવી અને વસુદેવજીના હૃદયમાં પધાર્યા અને વસુદેવજીના એ હૃદયમાં આ રીતે પધાર્યા પ્રભુ મના આનક હે તો અંશ અંશભાગે ને ત્યાં વ્યૂહને પોતાના વ્યૂહને માધ્યમ બનાવીને એની અંદર બિરાજી અને વસુદેવજીના ત્યાં પ્રકટ થયા એટલે ત્રણ વ્યૂહ સહિત ભગવાન જે છે એનું પ્રાકટ્ય વસુદેવજીને ત્યાં છે અને વાસુદેવ વ્યૂહ સહિત જે પુરુષોત્તમ છે એનું પ્રાકટ્ય નંદરાયજીની આ છે બેય પ્રાકટ્ય અલગ અલગ બે એક સાથે પ્રાકટ્ય થયા છે વસુદેવજીની એ પ્રાકટ્ય થયું ઠાકોરજીની એ પણ પુરુષોત્તમ છે પણ એ વ્યૂહને માધ્યમ એ ત્રણ વ્યૂહો સહિત પુરુષોત્તમ છે અલગ નથી હે અને વસુદેવ નંદરાયજીની આ જે પ્રભુ પ્રકટ થયા ખાલી મથુરામાં જ પ્રકટ નથી થયા ગોકુલમાં પણ ભગવાનનું પ્રાકટ્ય થયું છે હે અને એ જે પ્રાકટ્ય છે એ મહાપ્રભુ કહે છે પુરુષોત્તમસ્તુ નંદગ્રહ એવજા એટલે કે વાસુદેવ વ્યૂહ સહિત પુરુષોત્તમનું પ્રાકટ્ય એ નંદનાયજીને ત્યાં છે ને ત્રણ વ્યૂહ સહિત પુરુષોત્તમ જે છે શ્રી કૃષ્ણ એ એ વસુદેવજી ત્યાં પ્રકટ થયા પણ આટલો ફરક છે કે જ્યાં તો સીધા પુરુષોત્તમ જ પ્રકટ થયા છે ને અહીં આવ્યું એ અંત ભાગે ને વ્યૂહને માધ્યમ બનાવીને તો હવે ઉલટું છે બાળકને ઠાકોરજી પોતા જ બાળકની વિશેષતા નથી વૈષ્ણવ વિશેષતા સ્થાપિત કરી રહ્યા છે તમે તો નંદરાયજી છો વસુદેવજી છે અને વસુદેવજી પોતાના ઠાકોરજીને ત્યાં એ સોંપે છે નંદરાયજીને બાળકમાં એવો ભાવ છે કે પોતાના જે ઠાકોરજી જે છે મારો પુત્ર જે છે હવે હું તમને સોંપું છું હું તમે નંદરાયજી છો હવે તમે નંદોત્સવ કરો તમારે ઘરે નંદોત્સવ થાય એટલે પાટોત્સવ કયો મનાય બાલક પુષ્ટ કરાવે એ દિવસ પાટોત્સવ નથી તમારી ઘરે જ્યારે ઠાકોરજી પધારે ને તમે જે ઉત્સવ મનાવો એને પાટોત્સવ કહેવાય જે આપણી ઘરે પધારે રહી હતી એકને એક દિવસે હોઈ શકે ગામમાં ગામમાં હોય તો એક દિવસે ગામથી કોઈ ઠાકોરજી પધરાવી ના હોય તો બીજે દિવસે પોતાના ઘરે પધરાવતા હોય તો જે દિવસે એમના ઘરે પધારે એ પાટોત્સવ કહેવાય ગામમાં ગામમાં તો એ દિવસે તમે ઘરે પધરાવી શકો પુષ્ટ થઈને પધરાવી જાય આપણે ઘરે તો પાટોત્સવ એ દિવસ ગણાય પણ નંદ મહોત્સવની લીલા એવી છે કે પુરુષોત્તમનો આવિર્ભાવ તો એટલે એમાં ક્યાં ઓછાની વાત છે જે પુરુષોત્તમનું પ્રાકૃત્ય સેવા બાળકના ઘરે થઈ રહ્યું છે એ જ પુરુષોત્તમ પાછા શ્રી કૃષ્ણ એ વૈષ્ણવની ઘરે પધારી રહ્યા છે જે રીતે વસુદેવજીની રહ્યા નંદરાયજીને આ પધાર્યા હા નંદરાયજીને આ જે સ્વરૂપ હતું એની અંદર વસુદેવજી જે પધરાવીને લાવ્યા એ સ્વરૂપ એની અંદર પ્રવિષ્ટ થઈ ગયું પછી પાછા બંને એક થઈ ગયા હા તો પછી આગળની કથા ચાલી તો વસુદેવજી જે છે એ એમને તો પછી કંસે કારાગૃહમાંથી મુક્તિ આપી દીધી કારણ કે હવે તો પુત્ર તો ક્યાંક જન્મી ગયો છે બીજે હવે બંધન બંધનમાં રાખવાથી શું ફાયદો તો એમને છોડી દીધા નંદરાયજી જે છે એ કંસનો કર ભરવા માટે પાછા મથુરા આવ્યા ત્યારે વસુદેવજીને મળવા ગયા મિત્ર તો હતા તો વસુદેવજીને મળવા ગયા ત્યારે વસુદેવજી કહે છે કે તમે ઠાકુરજી લાલનને છોડી અને તમે અહીં કેમ આવ્યા બહુ ગોકુલમાં બહુ ઉત્પાદ થાય છે બહુ આસુરી શક્તિઓ અને રાક્ષસી આ આસુરો બધાય પૂતના બધા જે છે આસુરોનો બહુ ઉપદ્રવ છે તમે ઠાકુરજી છોડીને અહીં કેમ આવ્યા જલ્દી પાછા ગોકુલ જાઓ મને મળવા ત્યાં પણ વસુદેવજીનું ચિત્ત એવું હતું કે તમે ત્યાં ઠાકુજીને ધ્યાન રાખ્યા છોડીને કેમ આવી ગયા હતા તો બહુ ઉત્પાદ છે ગોકુલમાં તો અને વસુદેવજી જ્યાં નંદરાયજી પાસે ઘરે આવ્યા હતા એની ભાવના પાછી બાળકોની આજુબાજુ ફરવા મળે ત્યારે બાળકો કેવું છે કે બહુ આશુરો નો ઉત્પાદ છે ઘરે જાઓ ઠાકોરજીની સેવા કરો મારી આજુબાજુ ન ફરો વસુદેવજી છો તમે તો નંદરાયજી આ લાલુ ભટજી આજ્ઞા કરી રહ્યા છે બાળકોની આજુબાજુ ફરો બાળકો કે નહીં ઘરે સેવાઓ જલ્દી કરીને આવી જાઓ અહીંયા ઉલટું કહેવામાં આવી રહ્યું છે પણ આમ તો કે બાળકને પાસે જવું જોઈએ ગુરુ પાસે ઉપદેશ ગ્રહણ કરવા પણ સેવા છોડી છોડીને જો બાળકની આજુબાજુ ફરતા હોય તો તો બાળકે જો ઘણા ન થાય નિયમ એવો જ કે ઘરે ઠાકોરજીને મંગલા પછી કરાવે પહેલાં હવે જઈને કીર્તન કરે મંગલાના અને ઠાકોરજીને મોડા જગાવે તો પછી બાળક એમ કેવું જોઈએ કે ઘરે તમારા લાલનને તો મેં અહીંયા પધરાવેલા છે એને છોડીને તમે અહીં કેમ આવ્યા બહુ ઉત્પાત છે કોઈ વાસુરી આવી જશે અને કે છે પાછો કે આ નિધિ નથી પ્રતિનિધિઓ કોઈક આવી જશે બાપો આ સુધી આમાં કોઈક ભૂતના તો કેટલી છે આમાં તો ભૂતના અઘાસુર બગાસુરના બધા સ્વરૂપો છે એક પૂતના યુટ્યુબમાં આવે છે એક ભગવદી પૂતના યુટ્યુબમાં આવે છે બધા એમ કે બધું બાળકોને ત્યાં જ હોય આપણે તો અધિકાર જ નથી એવી પૂતના બોલે છે યુટ્યુબમાં ચાલીસ ફોલોવર છે એના પૂતના પ્રભાવ વધારે હોય ને બાજુ મારા પ્રવચન ત્રણસો ચારસો સાંભળે છે ના પૂતના ચાલીસ હજાર ફોલોવર્સ અઢીસો ત્રણ બસો અઢીસો ત્રણસો સાંભળે કઈ એક ક્યાંય વર્ષોથી એક ને એક વાત કરે છે બધાને એવું લાગે એક વાત કરે આ આનો ભાવ છે બધું વલ્લભ ના ઘરે હોય વલ્લભે મને આ પ્રેરણા કરી વલ્લભે મને આમ ડાયરેક્ટ મહાપ્રધાયેલી મહાપ્રધા બધા ભૂત પૂતના કે છે શું કે બધું બાળકોને ને બધો પ્રકાર થઈ શકે આપણા ઘરે આ ન થઈ શકે આપણા ઘરે